કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે. વાવોલમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ ગાંધીનગર સેક્ટર 21 અને 22ને જોડનારા નવનિર્મિત અંડરબ્રિજ સહિત પેથાપુરના આરોગ્ય કેન્દ્ર તેમજ કોલવડા તળાવનું કર્યું લોકાર્પણ. ગુજરાત ગૃહમંત્રી અમિત શાહનો હુંકાર, કહ્યું પહેલા પાકિસ્તાન હુમલો કરતું હતું, હવે ભારત મક્કમતાથી આપે છે જવાબ. સાથે જ વધુમાં તેઓએ કહ્યું, દેશને સુરક્ષિત કરવાનું કામ પ્રધાનમંત્રી મોદીએ કર્યું છે. એનઆઈએની મોટી કાર્યવાહી. હરિયાણાના મહિલા યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રા તેમજ અરમાન, નોમા ઇલ્લાહી, દેવેન્દ્રસિંહ ઢિલ્લો સહિત 6 લોકોની કરી ધરપકડ. વોટ્સએપના માધ્યમથી સેનાની ગતિવિધિ અને અન્ય જાણકારીઓ પહોંચાડતા હતા પાકિસ્તાન. આતંક સામે એનઆઈએને મળી મોટી સફળતા. મુંબઈ એરપોર્ટ ઉપર જકાર્તાથી પરત ફરી રહેલ આઈએસઆઈએસ સ્લીપર સેલના 2 આતંકીઓની ધરપકડ. વર્ષ 2023માં પુણેમાં આઈઈડી બનાવવા તેમજ પરીક્ષણ કરવાના મામલે વોન્ટેડ હતા બંને આતંકી. વૈશ્વિક મંચ ઉપર બેનકાબ થશે પાકિસ્તાનનો આતંકી ચહેરો. મોદી સરકારે 7 સર્વદળીય પ્રતિનિધિ મંડળની કરી રચના. વિપક્ષના નેતાઓને પણ મળ્યું પ્રતિનિધિત્વ. આતંકવાદ સામે ભારતની ઝીરો ટોલરન્સ નીતિ ઉપર આપશે સંદેશ. દેશ માટે અમે સૌ સાથે છીએ, સુપ્રિયા સુલે સરકારની પહેલ પર વ્યક્ત કરી ખુશી. તો શશી થરૂરે કહ્યું, જ્યારે વાત રાષ્ટ્રીય હિતની તો અમે પાછળ નહીં હટીએ. પૂર્વ કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે જણાવ્યું, પ્રધાનમંત્રીની દૂરોગામી વિચારોનું આ છે પ્રમાણ. પાકિસ્તાનના પ્રધાનમંત્રી કબૂલ્યું, ભારતે બેલેસ્ટિક મિસાઇલથી તોડી પાડ્યું નૂરખાન એરબેઝ સહિત કેટલાક ઠેકાણાઓ. અડધી રાત્રે સેના પ્રમુખ મુનીરે આપી હતી ફોન પર જાણકારી. સમગ્ર દેશ કરી રહ્યો છે સેનાના શૌર્યને નમન. દેશના અલગ અલગ વિસ્તારોમાં નીકળી રહી છે તિરંગા યાત્રા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના લપકામણમાં બાઇક રેલીમાં જોડાઈ સેનાના પરાક્રમના પુષ્પોથી કર્યા વધામણા. સાથે જ અમરેલી, દીવ, મોરબીમાં પણ યોજાઈ તિરંગા યાત્રા. રાજ્યમાં આગામી 7 દિવસ સુધી છૂટાછવાયા વરસાદની આગાહી. આજે અને આવતીકાલે સૌરાષ્ટ્ર, પંચમહાલ, દાહોદ, ડાંગ, વલસાડ સહિત 13 જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી.
એક સપ્તાહના બ્રેક બાદ ફરી આજથી આઈપીએલ 2025નો પ્રારંભ. આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુકાબલો. બેંગલુરુના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં રમાશે મેચ.